ઓગણીસમી જાન્યુઆરીથી સાંજે ચાર વાગ્યાથી ઓલ ડે ડાઇનિંગ રેસ્ટોરન્ટ લે મેરિડિયન ડુમસ રોડ સુરતમાં ભારત વર્ષની જે પાંચસો વર્ષની પ્રતીક્ષા હવે પૂર્ણ થવા જઈ રહી છે, એટલે જ લે મેરિડિયન સુરત ખાતે અયોધ્યા નગરીના પ્રાચીન વ્યંજન આધારિત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરી રહ્યા છે. ઓગણીસમી જાન્યુઆરીથી સાંજે ચાર વાગ્યાથી ઓલ ડે ડાઇનિંગ રેસ્ટોરન્ટ લે મેરિડિયન ડુમસ રોડ સુરતમાં ભારત વર્ષની પાંચસો વર્ષની પ્રતીક્ષા હવે પૂર્ણ થવા જઈ રહી છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની તપસ્યા સફળ થઈ છે. હવે આપણે સૌ બાવીસમી જાન્યુઆરીએ સનાતની રઘુકુળ વંશની જન્મભૂમિ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ. ખુશીના આ પ્રસંગે સંપૂર્ણ દેશમાં ખુશી અને તહેવારોનો માહોલ છવાયો છે, એટલે જ લે મેરિડિયન સુરત ખાતે અમે અયોધ્યા નગરીના પ્રાચીન વ્યંજન આધારિત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરી રહ્યા છીએ. આ વિચાર અમારા જનરલ મેનેજર શ્રી પ્રકાશ પરમાર, એક્ઝિક્યુટિવ શેફ શ્રી શશિકાંત રાઠોડ, સેલ્સ મેનેજર શ્રી તરબેઝ શેખ અને શ્રીમતી વિનીફર ટોડીવાલાને આવ્યો હતો અને આ અવસરને યાદગાર રીતે મનાવવા અયોધ્યા નગરી ફૂડ ફેસ્ટિવલનું આયોજન ઓગણીસમી જાન્યુઆરીથી કરવામાં આવ્યું છે. અયોધ્યા નગરી ફૂડ ફેસ્ટિવલનું આયોજન ઓલ ડે ડાઇનિંગ રેસ્ટોરન્ટ ખાતે કરવામાં આવ્યું છે. આ દરમિયાન હોટલને દિવાળીની જેમ રંગબેરંગી લાઇટિંગથી સજાવવામાં આવશે. રામધૂનથી સમગ્ર વાતાવરણ રામભક્તિમાં લીન હશે. આ પ્રાચીન વ્યંજન ખાસ સુરતીઓ માટે જ બનાવવામાં આવશે.
आ, आप सबको पता है कि बाईस जनवरी को अयोध्या में राम मंदिर में प्राण प्रतिष्ठा का आयोजन किया गया है। ये हमारे देशवासियों की जो पाँच सौ वर्ष से जो हमारी जो ये राह थी, वो ख़त्म करके हम मंदिर बना रहे हैं और नरेंद्र मोदी जी ने आह्वान किया है कि एक उत्सव की तरह मनाना चाहिए हम सबको। इसलिए हमने भी सोचा कि क्यों ना हम होटल मेरिडियन होटल में कुछ करें, अलग से करें। तो शेफ़, मैं, विनीफर और टबरेज बैठे थे। हमने सोचा कि हम अलग क्या कर सकते हैं। हमारी होटल खाने के लिए फेमस है, तो हमने सोचा कि अयोध्या का जो खाने हैं अयोध्या का, वो हम सुरतियों को खिलाए। ये हिसाब से हमने सोचा कि हम फूड फेस्टिवल का आयोजन करें और इसलिए हमने उन्नीस तारीख से लेके दस दिन के लिए आ, हमारे जो ए डी डी रेस्टोरेंट्स है, वहाँ पे हमने फूड फेस्टिवल, अयोध्या फूड फेस्टिवल का आयोजन किया है।
એટલે આ ફૂડ ફેસ્ટિવલ બેસિકલી આપણું છે ને અયોધ્યા ફૂડ ફેસ્ટિવલ છે, જે અયોધ્યાથી નિયર બાય ફોર્ટી ફાઈવ કે પચાસ કિલોમીટર આજુબાજુ જે ફૂડ સર્વ કરે છે, જે એમના ઘરમાં બને છે, જે સ્ટ્રીટ ફૂડ બને છે, એ અમે ફૂડ લીધું છે. બાકી જગ્યા હોટલમાં તમે જશો ને કે હૈદરાબાદી ફૂડ ફેસ્ટિવલ હોય છે, રાજસ્થાની ફૂડ ફેસ્ટિવલ હોય છે, તો જે રામ મંદિર બની રહ્યું છે તો આપણે કેમ એ નગરીનું બી કે આપણે પ્રમોટ આપણે નહીં કરીએ અને તેમનું ફૂડ પણ આપણે પ્રમોટ કરીએ? એટલે એના માટે અમે જે રેસીપી છે અમે તે પ્રોપર યુઝ કરીએ છીએ અને આ જે ડિશીસ છે અયોધ્યાની, લાઈક કન કંદમૂળ છે, પછી રામ લડ્ડુ છે, આપણા જે બોર મૂક્યા છે બુફેમાં, સમોસા છે, કચોરી છે, બ્રેડની પૂરી, આલુની સબ્જી છે, તહેરી છે, જે અયોધ્યાનું ફેમસ એક રાઈસ પ્રિપરેશન છે, માલપુઆ છે, ખીર છે ત્યાં. અને અમે પેડા પણ મૂકવાના છે પ્રસાદમાં, જે નોર્મલી પબ્લિકને અમે પ્રસાદ પણ મળે અને જે પ્રસાદ રામનવમીમાં જે બનવાનો છે એ જ અમે એ રીતના અમે બનાવીને અમે નોર બુફેમાં મૂકીને આપણે પ્રોપર કોર્સ ઠંડાઈ જોડે આખું મેન કોર્સ અમે સર્વ કરવાના છે. અને આગળ જઈને અને થોડું એ ફૂડને અમે ફ્યુઝનાઇઝ પણ કરવાના છે કે થોડું ઓરિએન્ટલ અને કોન્ટિનેન્ટલ, કારણ કે ઇન્ડિયન બધા પબ્લિક ખાતા નથી, થોડું અમે ફ્યુઝનાઇઝ કરીને ઇન્ડિયન અને કોન્ટિનેન્ટલ ફ્યુઝન કરીને અમે સર્વ કરીશું.
આ ફૂડ ફેસ્ટિવલ કઈ જગ્યા પર થવા જઈ રહ્યો છે?
કે આ જો ફૂડ ફેસ્ટિવલ છે, આપણે જો કોફી શોપ છે ચોથા માળે આપણે, એને ઓલ ડે ડાઇનિંગ કહેવાય છે. ઇવનિંગમાં સેવન થર્ટીથી રાત્રે અગિયાર વાગ્યા સુધી, ઓગણીસ તારીખથી લઈને એકત્રીસ જાન્યુઆરી સુધી આપણું આ ઇવનિંગમાં રહેશે.